તો જો સાબુદાણાની ખીરે થઈ ગઈ છે ને આહાનાને પૂરી બહુ ભાવે ને થોડીક પૂરી કરી. આમાં તૈયાર હે ભૂંગળા. હા, કોણ કેમ બેઠી?
કેવી મસ્ત બેઠી હતી.
એ ને આ બે બેનો અહીંયા રમે હે. હું હે ને રાંધતી હતી, આહાનાને ખીર ખાવી હતી તો ખીર કરી, થોડા ભૂંગળા તૈરા ને પૂરી કરી. હજી ચણાની દાળ મેં બાફી હે, વઘારવાની બાકી હે. એ તું બા અડધી બેઠી ને અડધી હુતી ને તું બા, એ તું બા કેમ બેઠી બેન? હે, ટેકો લઈને બેઠી? એ દલ એ ગઈ, દલાના જેમ દડી ગઈ. તું બા તો દડાના જેમ દડી ગઈ. ને આ ચણાની દાળ કરવાની છે ને તો જો બફાઈ ગઈ છે, હવે વઘારવાની બાકી છે. બનાવી છે ભેગી રોટલી. ચાલો આવી જાઓ, બપોરનું જમવાનું તૈયાર છે. હેલો, શું કરો બધા? તમે મજામાં જીવો અને અમે એકદમ મજામાં હે. નટાણે વાગ્યા હે હાઈના 9, 9 વાગ્યા હે ને મેં મૂકી હતી અહીંયા તુબા હાટું ખીચડી. તો જો મારી ખીચડી પાકી ગઈ છે. હવે એ થઈ જાય ભીખી તો હું થોડીક એને ખવડાવી લઉં. ને આ જો બે બેનો અહીંયા રમે હે.
એ માં, ફેંકી દીધું.
શું ફેંકી દીધું? ને આહાના ખાઈ હે હેડી. ને તુબા જો એને ખાવા નથી દેતી. હે તુબા, હાલે તારી હેડી આ છે, હાલે. આને જો જીનકો કટકો કરીને એને દીધો. ખા હાલે, હાથમાં તો લે, મોઢું ખોલે તી. ના તુબાને હે ને શરદી થઈ ગઈ હતી, ટોપી પહેરાવી દીધા, ટાઈટ આવી ગઈ.
કેવી લાગી ગઈ?
હા, આ મેડમ નજીક ટીવી કરો ને, રિમોટ લઈ લો, ભૂખી લાઈટ આવી જાય. શું છે તુબા?
જોલે જોલે જોલે, કેવા કૂતરા કરે.
કેવા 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 જો તો અમે તુબા કેવા નોકલા કલે, બહુ નોકલા કલે છે. તારે ખીચડી ખાવી ને? ખીચડી ખાવી ને તારે? હેઠી બેહી જાય મારી પાસે. ખીચડી ખાવી છે ખીચડી? હા હા. ને જો આહાના હેડી લઈને બેઠી છે પાથરીને અહીંયા. હવે ખાવા માંડ ને, કટકા કે જે એટલે એટલા કટકા કરીને નાખ્યા. હવે ખાય કઈ આને? તું ખાઈ પેલા હે ને શું વસ્તુ કરી?
મેં એક વસ્તુ કરી.
હેરડીની કાં વસ્તુ? કઈ આઈટમ બને, કઈ મીઠાઈ બને તો મને કે તો હું ખાઉં.
એના જેવું સિમ્પલ. તું હું તને કહું ને એ તો મને એક ચૂટકીમાં બનાવીને મને દેતી.
હું કઈ બનાવી દઈ નહીં, ખાવી હોય તો.
તું મને બનાવીને દેતી જ હોય.
હું દેતી હોય? હેરડીનો રસ, જ્યુસ. આનું બીજું કઈ ન કઈ પેડા કે બને હેરડીના?
ના.
હેરડીના પેડા ન બને હા.
મમ્મી. અને બટાટાની ચિપ્સ ને એવું લાગે.
હા, ઈ હે બટાટાની ચિપ્સ જેવી લાગે, પણ કે તેલમાં તો તરાતી નથી કઈ.
બટાટાની ચિપ્સ જેવી કર.
હા, હાલો હટો, હાલો ખીચડી આપો. હાલ તને કુકરમાં ખીચડી લઈ આવી હું. જો હું ખીચડી ખાવી તું બાને? તુબાલાની ને ખીચડી ખાવી છે.
હવે તારું હગું કુકર. તું બા કંઈક આગળ ભાગે, કંઈક પાછળ ભાગે. હા, ગલમ ગલમ છે તુબા, તુબા ગલમ ગલમ છે. હા, આમાં જો ટીવીમાં હાલે હે સ્વીટી સ્પેશિયલ. કોણ જોવે સ્વીટી? જો, આનું નામ સ્વીટી હે, બે સોટલા વાળી હે ને એનું નામ.
આ સ્વીટી છે.
હા, બે બે સ્વીટી આવે આમાં ટીવીમાં. એક જીનકી સ્વીટી, એક મોટી સ્વીટી.
એક મેડમ, એક છોકરી.
એક મેડમ, એક છોકરી. કિના ટાબરિયા સ્વીટી જોવે હે? જેને ફ્રી ડીશ આવતી હોય ને એના ચેનલમાં હે ને આ સ્વીટી સ્પેશિયલ એપિસોડ આવતો હે.
મમ્મી, આપણે બ્લોગ આમ આપણે આમાં દેખાવું હોય ને તો હે ને આપણે એક જો આમાં દેખાય એરું ઓલું.
ના, આપણે ક્યાંય નથી દેખાવું. હા બેન, હું કે બેન, હું કે આ તને શરદી થઈ ગઈ માં, એલી નતકાવી દીકુ, એલી નતકાવી. હા હા, તને હું ખાતા આવડે? દાંતું તુબાને બે ફૂટી ગયા હે, હેઠે બે દાંત આવ્યા હે.
મમ્મા, તો બાકી બધા દાંત કે દે છે?
તુબાને
બાકી બધા દાંત.
બાકી બધા દાંત રહેતા ધીમે ધીમે આવતા જાય. અહીંયા કઈ થોડા આપણે કીધે કઈ આવીએ ને. આ પછી સોટલા બધા બાબા નાખવા જાય ને કામાં થઈ જાય કીડીયું ને ખાવાનું પથેણું હોય. ટાઈટ હવે હે ને ધીમે ધીમે પડવા લાગી હે.
મમ્મી, મને અત્યારે દૂધ ગરમ કાઢી દેજો.
ટાઈટ નો સમકારો થઈ ગયો ને તો આહાના ટાઈટ હે ને ટાઈટ લાગતી હતી તો અટાણે મને કીધું, મમ્મી તું કાઢી દેજે.
ના, મને હવારના પોર અમને મને હે ને હવારે કોક ઉઠે ને મારા પપ્પાની વાહ મને ઠંડી લાગી જાય. એટલે
હવાર હવાર હાંજ છે ને ટાઈટ લાગે, બપોરે તો તડકો હોય પણ હવે હવાર હાંજ છે ને એમ લાગે કે ટાઈટનો સમકારો જરીક થયો હે. તો જો ખીચડી કરી છે ને હવે શાક કરવું હે, પણ વિચાર કરું કે શાક કરું કે સંભારો કરું?
સંભારો કરું.
સંભારો કરીને સંભારો બંને કરતા આળસ ન આવે, શાક કરતા આળસ આવે. તો હેને કોબી પડી છે તો વિચાર કરું કે કોબીનો મરચાંનો સંભારો કરું કે બટેટાના મરચાંનો સંભારો કરું? તો બા, તારે કયો સંભારો ખાવો?
કોબીનો, ગાજરનો, ગાજરનો.
ગાજર ગયો મારા તો લેવા. ગાજરની હવે સીઝન આવી ને શિયાળો, તો હવે હે ને ગાજર આવી ગયા.
મમ્મા, ગાજરનો હલવો કરજે.
અટાણે ગાજર હે ને નથી.
મમ્મી, ગાજરનો હલવો કરજે.
મોટા બોઘરા જેવડા રેખા ખાવા હાટું. ગાજરનો હલવો કરજે ને ફલાણું કરજે ને ઢીકણું કરજે. ખાય તો એક સગલી દાણા જેટલું, પણ આ કરજે ને ઓલું કરજે. હવે ગાજર આવી ગઈ ને તો હવે હે ને અમે જો ચાલુ થઈ ગયું.
તો બનાવી દેજે.
હું બનાવજો? અટાણે કઈ બનાવવાનું થતું હે નહીં, ખાઈ પી સુઈ જવાનું થાય છે.
થોડા દી પછી
અમાર નાકેથી હેડા ચાલુ થઈ ગયા કે આમ કરવું તું બારાની.
મોબાઈલ પડી ગયો મારો. કઈ થયું નથી ને? કઈ નથી થયું મામા, મોબાઈલ કોઈ નથી થયું. મોબાઈલ લાડુ વગાડતો.
એક દી માં પડી ગયો તો.
આ બીજી ફેરે મારા હાથમાં મોબાઈલ પડ્યો. મોબાઈલે નજર લાગી ગઈ, મોબાઈલ નજર ઉતારી મારે.
બીજી ફેરે, પેલી
હજી હજી તું પસાઈ દે ઘોકા મારી મારી ની માં.
એક ફેરી મમ્મીએ રિક્ષામાં પાડી દીધો તો.
એક ફેરે હું પોરબંદર ગઈ હતી ને, મારા દેરાણીને ઘેરે આવાસમાં બેહવાતી રિક્ષામાં બ્લોક ચાલુ કરે તો રિક્ષામાં હે ને મોબાઈલ પડી ગયો તો, એટલે હેઠો જ પડી ગયો તો, પગમાં હાવ હેઠો નહોતો પડી ગયો ને પાછો આજ પડી ગયો. એટલે મોબાઈલને હે ને અનશક્તિ આવી ગઈ, ચક્કર આવે મોબાઈલને, ચક્કર આવે. હા હા, ચક્કર આવી ગયા મોબાઈલને, પડી ગયો તો આગળ તું બા. હા.
તો બા મોં પર પડ્યો હતો.
તું બા તો રોગ હતો, તું બા મોઢામાંથી પડ્યો જ નતો. તો હાલો, હું હવે હું બેનને ખીચડી ખવડાવ લઉં. હા, ને પછી આપણે હે ને થોડીક વાર રહીને મળીએ. દીધા હતા ને મારે કરવાની છે સાબુદાણાની ખીર. જો દૂધ ગરમ થઈ ગયું હોય ને આમાં જાયફળ થોડુંક સુધાર્યું હોય.
સાબુદાણા બહુ
દૂધ ગરમ થઈ ગયું હોય તો હું એમાં નાખી દઈ. હવે થોડીક વાર ઉકળવા દે ને તો અસલ ખીર થઈ જાય. આ હે જાયફળ. શું કહેતી હતી?
સાબુદાણા મને બહુ ભાવે.
આહાના સાબુદાણાની ખીર બહુ ભાવે. બસ કહી દીધું. એ રહેવા દે, એ દૂધ બગડી ગયું છે.
પકડી ગયું.
તુબા બેન તે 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 ચાલુ જ છે, નાકમાંથી સેદાઈ ચાલુ જ છે. લાવ તો ઓઢણી બેન, રૂમાલ ક્યાં બેનનો? હા, આ લ્યો બેન લઈ ગઈ હતી આવી ઢીંગલા પોટલા લંબા રૂમાલ. આ અડવા નથી દેતી નાકને તો ફુગા થાય નાકમાંથી. હા, ન તટતી, ન તટતી, ન તટતી. હાલો. શું લાગ્યું હે? આ બેનને દે સફરજનની સિરેટ ખાવી.
અમે દીદી.
ક્યાં? હા, ઠીક હે.